એ ભાઈ, કોઈ ખોબરો.
અલે, કોઈ છે આયા?
હાય ગાઈસ, તો ફાઇનલી તમે જોઈ શકો છો કે આજે મારો ફ્રેન્ડ આવવાના છે. રોજ મારા ફ્રેન્ડ ખાવા માટે આવું છે ને, જે મારા ઘેર રોજ રોજ એ આવવાના છે ને, આજે એની મમ્મીને લઈને આવવાના છે ખાવા માટે. પણ હું એની તૈયારી જ કરતો હતો ને, એના પહેલાં એક બ્લેક ગાડી આવી છે, જેનું નામ છે ફોર્ચ્યુનર. અને આ ફોર્ચ્યુનરમાં આવ્યા છે, એક ગ્રુપ આવ્યું છે, બાદશાહ ગ્રુપ. એના મેઇન બાદશાહ આવ્યા છે. હું તમને બધાને બતાવું, અચાનક જ આવ્યા છે, તો બધા અંદર બેઠા છે. હું તમને બતાવું, અચાનક મને સ્પેશિયલ મળવા માટે આવ્યા છે. તો આ રહ્યું બાદશાહ ગ્રુપ. હાય ગાઈસ, આ એના લીડર્સ સ્પેશિયલ. હેલો. શું નામ છે તમારું?
રેહાન.
રેહાન. તમારું?
સિકંદર.
રેહાન બાદશાહ. હેલો. સ્પેશિયલ આમની ઈચ્છાથી બ્લોગ બનાવ. મોસ્ટ ઓફલી બધા નહીં બનાવતા, એટલા માટે thank you so much એ બનાવ્યું એના માટે. Thank you so much. ક્યાંથી આવ્યા છો તમે બધા?
બિલમડા.
ગાંધીનગરથી આવ્યા છે ગાઈસ, જુઓ સ્પેશિયલ. તો લાસ્ટ વિડીયો કયો જોયો તો મારું? તો દહીંનું મૂકવા જાઉં છું ને, એ વિડીયો જોયો તો. Thank you so much તમે આયા એના માટે. બીજું જો, જય ભાઈ આવી જશે, બધું આવી ગયા. જુઓ તમે, દેખાઈ રહ્યા છે તમને.
તો કઈ દુનિયામાં ફર્યા હતા, ફરતા ફરતા આયા?
આ બે રોજ આવશે તો એ અતો પતો ભૂલી જતા.
રોડ ઉપર આયા.
બેહો લો કુલદીપભાઈ, બેહો લો કુલદીપભાઈ, બેહો.
આગળ છે તો.
જો ગાઈસ, મારો ફ્રેન્ડ આવી ગયો છે. આ ત્રણ રોજ આવું જ છે ખાવા માટે સ્પેશિયલ. આજે મમ્મીને લઈને આવ્યા છે સ્પેશિયલ. આ જયભાઈની મમ્મી છે, પછી આ નીલની મમ્મી છે, પછી આ કુલદીપભાઈની મમ્મી છે અને આમાં મમ્મી છે. જુઓ તમે. અને આ ત્રણે આજ જ મળ્યો છો ગાઈસ, મને આવો આવીને ખબર પડી. આ બધા હિંમતનગરમાં જ રહેશે તો આજ જ મળે છે.
આજે જ મળ્યા.
એટલે એમાં મમ્મી આજે બધા મીટઅપ આજે જ થયું છે. તો આપણે મળીએ તને શાંતિથી.
પુનિતભાઈ માટે મીઠાઈ લાયા છે, હલવા.
હલવાસન લઈને આવ્યા ગાઈસ, જુઓ.
ગાઈસ, જો ગાઈસ.
હું તો આજે જ જોયું હલવાસન.
ટેસ્ટ પણ આજે જ કરશે.
હા, આજે જ થોડી વાર રહીને.
આ બધાને પણ મેં ટેસ્ટ આજે જ કરાવડાવ્યું છે.
મમ્મી, તું આવી જા લાઈવમાં.
આઈ જાઓ,
આઈ જા, આઈ જા, આઈ જા.
સાડી સાડી વાળા આઈ જાઓ ને.
મારા છોકરાને
કઈ વાત. હાથ પકડો અહીંયા, આઈ જાઓ અહીંયા.
આમ પડી ગયા મારે.
એમને સ્ટાઈલ બરાબર હતી.
તો જો ગાઈસ, ફાઇનલી બધો ભેગો થઈ ગયો છે. મારા મમ્મી, જયભાઈની મમ્મી, નીલની મમ્મી, કુલદીપભાઈ મમ્મી, બધો. પાછા આપણે મજા કરીએ, શાંતિથી બટાકા વાળા ખાઈએ. ઓકે?
Okay, okay, okay.
Finally બધો ભેગો થઈ ગયો છે. મારા મમ્મી, જયભાઈની મમ્મી, નીલની મમ્મી, કુલદીપભાઈ મમ્મી, બધો. પાછા આપણે મજા કરીએ, શાંતિથી બટાકા વાળા ખાઈએ. ઓકે ગાઈસ, આ લઈને આવ્યા છે ને, અંજુ છે, થોડી શરમ હોય ને તો આય જાતે ને જાતે કિસ લાવજો, મને ડૂસવા દેજો.
તો છે ને.
કેવું લાગ્યું? મસ્ત આવી છે? ના મુકાય. તો ગાઈસ, અમે બધા મદદ કરીએ છીએ એકબીજાની અને જયભાઈ આયા હા, એ જવા દેવું પડે ને, શું
જવા દો. લો કુલદીપભાઈ.
એને પકડો.
આજે તમે બધા કોમેન્ટ તો ગાઈસ, આજે બધા કોમેન્ટો કરી જુઓ ગાઈસ, કેટલા સુલઝેલા દીકરાઓ
ચા લઈ લો, ચા લઈ લો. આ પકડીને શું કરવાનું?
ચા લઈ લો અને ત્યાં ખાલી આગળ.
હજી એક બે બે.
અલે આજે મને તો બાપા જવા દો કે પણ.
ચા લઈને એમ કહો.
હજી બે બે મેલો.
મને ચા પીવા તો દો. એ લો ના ભાવ. અરે ભાવ લો ના.
ચા લઈ લો.
તો ગાઈસ, આજે બધા કોમેન્ટો કરી જુઓ ગાઈસ, કેટલા સુલઝેલા દીકરાઓ
આ પકડીને શું કરવાનું?
ચા લઈ લો અને ત્યાં ખાલી આગળ.
હજી એક બે બે.
અલે આજે
ફરીથી બોલો.
તો ગાઈસ, ફાઇનલી બધા માટે બટાકા બટાકા વડા બનાવ્યા હતા અને આમ બધો ખાવા બેઠો છે તમને બતાવું.
બધા બેઠા હોય ને.
શાંતિથી ખાજો હા.
હા.
હું તો અંદર બનાવું છું એટલામાં. જો ગાઈસ, જોઈ શકો છો તમે, અને ઉતાવળમાં બનાવ્યા છે એટલે શાંતિથી જે હોય ને સ્વીકાર લો. ચલો.
બરી ખાશે.
શાંતિથી ખાજો હો બધો. ચા બન્યા છે બટાકા વડા? જેવા આવડે આ બનાવ્યા છો.
મસ્ત બને, મસ્ત બને.
તમે ઓલરેડી રસોડામાં ખાઈ લીધા. જો આ બે હોય.
ના મજા આવ્યો રોશન વાળી દીધું.
જો નીલ કેવું બોલે.
જો ગાઈસ.
ખાઈને ખોદવાનું.
મરચો એસ. આ બરી બનાવી દે નહીં એસ. હજુ બરીનો વિડીયો તો મૂક્યો જ નહીં. એ ચા ઠરી જો તો પણ.
કોઈ નહીં પીવાનું ચા.
ચા પીઓ પણ.
ગાઈસ, માં બાને બે હારી છો, જોજો તમે જો. બા, ચા બનાવશું?
સારા બને, મસ્ત ખાઈ.
બાલી બાલી.
બાલી.
માર બાઈ આગળ છે બાજ, હું બાજ કે.
ચલો ચલો.
ઓય ઓય, ચપ્પલ મત પહેર.
પેલો શું છો?
જો આટલું બધું જો એડિટમાં ગયું, જો ગ્રાફિક્સ બનાવવાનું.
માં મેં કીધું તમે કીધું નીલની મમ્મી બોલી હશે ને, જોરદાર મજા આવે તને, એકદમ વાતો હશે બધો. અરે હું મારે શરદી નડી જાય છે ને એટલા માટે, નકર તારે તો ગાતા ગાતા હોય.
મજા આવે, ગોળ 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 ફરી લઉં. ચલો, રજા લઈ આવો.
ચલો.
ચલો, bye.
Thank you guys.